નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. પાંત્રીસ વર્ષ બાદ શનિ અને મંગળ બનાવશે શુભ સંયોગ. આ છ રાશિના લોકોને ચારેય દિશાઓમાંથી મળશે પૈસાના ઢગલા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે સામાજિક રીતે થોડા વ્યસ્ત રહેશો. મેષ રાશિના જાતકોએ પોતાના કરિયર અને પ્રોફેશનમાં પ્રગતિ માટે શક્ય તમામ પ્રયાસ કરવા જોઈએ. હાલના સમયે તમને પ્રોત્સાહક પરિણામો મળી શકે છે. સામાજિક સ્તરે તમારી સ્થિતિ વધી શકે છે. કોઈની સાથે મુલાકાતનો પ્રસંગ સ્થાયી સંબંધમાં ફેરવાઈ શકે છે. કોઈના દબાણમાં આવીને કોઈ મોટો નિર્ણય ન લો તો સારું રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે વૃષભ રાશિના લોકો કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે મજબૂર થઈ શકે છે, જે તમને તણાવ અને ચિંતિત કરી શકે છે. પ્રોપર્ટીના મામલામાં ફાયદો થઈ શકે છે. હાલના સમયે પણ ખાસ નિર્ણય સમજી વિચારીને લો. હાલના સમયે તમારા કામની પ્રશંસા થઈ શકે છે. તમારા બાળકો તમારી વાત સારી રીતે સમજી શકશે. તમને તેમના પર ગર્વ થશે. સકારાત્મક ઉર્જા તમને ઘેરી લેશે અને તમને શારીરિક અને માનસિક બંને રીતે સ્વસ્થ રાખશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના લોકોના પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. મિથુન રાશિવાળા લોકોએ હાલના સમયે સાવધાન રહેવું પડશે. સંતાનોની જવાબદારીઓ પૂરી થશે. તમારું જીવન સુમેળથી પસાર થશે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. જૂના રોગો પરેશાન કરી શકે છે. હકારાત્મક લાગણીઓની અભિવ્યક્તિ ટૂંક સમયમાં પરાકાષ્ઠા તરફ દોરી જશે. જો તમે તમારા વ્યવસાયને તમારા મનમાં સૌથી આગળ રાખો છો, તો તમે આ સમસ્યાઓને સરળતાથી દૂર કરી શકશો. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા ઘરમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે. અધિકારીઓ તમને મોટી જવાબદારીઓ સોંપી શકે છે. તમારા અટવાયેલા મહત્વપૂર્ણ કામ હાલના સમયે પૂરા થશે. હાથ, પગ અને શરીરમાં દુખાવો થઈ શકે છે. તમે તમારા કામ અને મહેનતથી તમારા ટીકાકારોને ચૂપ કરશો. નાની નાની બાબતો પર ગુસ્સો કરવો નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમારે કોઈ પણ કારણસર ગુસ્સે કે તણાવમાં ન આવવું જોઈએ, તેનાથી તમને શારીરિક ઈજા થઈ શકે છે.
કાર્યસ્થળ પર તમારે નવા લોકોનો સંપર્ક કરવો પડી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા સારા વર્તનને કારણે તમે નવા મિત્રો બનાવી શકો છો. કોઈ પણ સમસ્યાને બહારના લોકોની દખલગીરી વગર સમાપ્ત કરો. સ્વાસ્થ્યને લઈને ચિંતિત જણાશો. લેવડ દેવડના મામલામાં તણાવની સંભાવના બની શકે છે. પૈસા કમાવા માટે સમય પસાર થશે. સિંહ રાશિના લોકોને હાલના સમયે રોમાંસમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે, કારણ કે તમારા પ્રિયજનનો મૂડ બહુ સારો નથી. હાલના સમયે તમે કેટલીક નવી યોજનાઓ બનાવી શકો છો. અવિવાહિત લોકોની લવ લાઈફ માટે હાલનો સમય સારો રહી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા કામની પ્રગતિને લઈને પણ ખૂબ જ ઉત્સાહિત છો. તમારા જીવનસાથીની સલાહથી તમને આર્થિક લાભ થઈ શકે છે. તમારી લવ લાઈફ માટે હાલનો સમય સારો છે, પરંતુ જૂના રોગો તમને પરેશાન કરી શકે છે. નફાકારક સોદા ખોવાઈ જશે. સંબંધોમાં મધુરતા આવી શકે છે. નોકરીની શોધમાં ધમાલ થશે. આર્થિક પાસું મજબૂત રહેશે. તમે શિક્ષણ, નોકરી અને વ્યવસાયના ક્ષેત્રમાં મોટી સફળતા હાંસલ કરવાની સંભાવનાઓ જોઈ રહ્યા છો. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા વિરોધીઓ તમારી પ્રતિષ્ઠાને કલંકિત કરવાનો પ્રયાસ કરશે. ઘરના લોકો તમારા ખર્ચાળ સ્વભાવની ટીકા કરશે. તમારે તમારા ભવિષ્ય માટે પૈસા બચાવવા જોઈએ, નહીં તો ભવિષ્યમાં તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારા બાળકોના સંબંધમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. વાહન ચલાવતી વખતે સાવચેત રહો. તમને આવકના સ્ત્રોત મળશે. તમારા સંબંધોમાં તિરાડ ઊભી કરનાર વ્યક્તિથી સાવધાન રહો. હાલના સમયે તમને તમારા કાર્યસ્થળ પર નવી તકો મળી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોએ હાલના સમયે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવી જોઈએ અથવા કોઈ સંતને મળવું જોઈએ, તેનાથી તમારા મનમાં શાંતિ રહેશે. તમારા ખાસ પ્રિયજન સાથે વાત કરીને તમને ઘણો સંતોષ મળશે. સાંસ્કૃતિક કાર્યની દિશામાં સફળતા મળશે. તમારા અટકેલા કામ પૂરા થશે. પારિવારિક જીવન સુખમય રહેશે. હાલના સમયે તમને કોઈ કામમાં વિશ્વાસુ લોકો પાસેથી યોગ્ય સલાહ અને મદદ મળી શકે છે.
મહેનતના આધારે એક ખાસ ઓળખ ઊભી થશે. ધન રાશિની વાત કરીએ તો ધનરાશિના લોકોના અટકેલા સરકારી કામ પૂરા થશે. સ્નેહનું બંધન જાળવવા માટે તમારે પરસ્પર આદર અને વિશ્વાસ કેળવવાની જરૂર છે. તમારા વ્યવસાયમાં નવા લોકોના સંપર્કથી લાભ થશે. લોકોના અધૂરા સપના આજથી સાકાર થવા લાગશે. તમારા મનમાં પ્રેમ અને આનંદ વધશે. રોકાણ અને લેવડદેવડના મામલામાં થોડો વિચાર કરો. ફક્ત તમને જ આનો ફાયદો થશે. ભગવાનની કૃપાથી તમારા જીવનમાં આવતી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થઈ જશે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે વ્યાપારીઓને નવા ઓર્ડર મળી શકે છે. તમે કદાચ તમારા જૂના મિત્રોને ગુમાવી રહ્યા છો. તમે તેને મળીને ખૂબ જ ખુશ થશો. જો તમે તમારી વાણી મધુર રાખશો તો પારિવારિક વાતાવરણ પણ સારું રહેશે અને તમારી વાણી પર નિયંત્રણ રાખવાથી વાદ વિવાદની શક્યતા ઘટી જશે. પરિવારથી થોડું અંતર રહેશે. કામના સંબંધમાં બહાર પ્રવાસ થઈ શકે છે. નાણાકીય બાબતોમાં થોડો વિચાર કરવો. કુંભ રાશિની વાત કરીએ તો આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધી શકે છે. અટવાયેલા પૈસા પ્રાપ્ત થશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. હાલના સમયે કોઈ ખાસ કામને લઈને મૂંઝવણ રહેશે. વેપાર અથવા નોકરીમાં જૂની ભૂલોને કારણે તમારા મનમાં ભય રહી શકે છે. તમારા મનની નિરાશાને બાજુ પર રાખો. રોમેન્ટિક પળો દરમિયાન તમારા લવ પાર્ટનર સાથે વાદ વિવાદ ન કરો. હાલના સમયે તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે બધા તમારી વાત ધ્યાનથી સાંભળશે. તમારે પહેલા તમારા નાણાકીય સલાહકાર સાથે તમારી ભાવિ યોજનાઓની ચર્ચા કરવી જોઈએ. વેપારમાં તમે લીધેલા નિર્ણયો લાભદાયક રહેશે. વૈવાહિક નિર્ણયો લેવામાં વિલંબ ન કરો. તમને તમારી લાગણીઓને કાબૂમાં રાખવામાં મુશ્કેલી પડશે અને તમારું વિચિત્ર વલણ લોકોને મૂંઝવશે. તમારા કામમાં વરિષ્ઠોનો પૂરો સહયોગ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.